નમસ્કાર મિત્રો, અમે ખંભાત આવી ગયા છીએ. હવે બસ સ્ટેન્ડ જઈએ છીએ અને પછી આ બધા અશોકભાઈ, મનાભાઈ, જીગાભાઈ, પાછળ અમારા વકીલ સાહેબ, બધા આવે છે.
વાહ, સરસ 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 સરસ. યસ યસ.
બધા જઈ રહ્યા છીએ અને બસ હવે મળીએ છીએ ટૂંક સમયમાં. આવો હવે અમે ઉપર ફળિયામાં.
આ બાજુ લાવો.
ના, આપણા મહેમાન પેલા કોઈ રહી.
આ બાજુ શૈલેષ.
મનસુખભાઈની સુપુત્ર જીવન પંક્તિબેનનું ગામ રામોલ, હાલ ખંભાતના રહીશ શ્રી કાંતિલાલ અંબાલાલ.
જય શ્રી કૃષ્ણ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુર કામર સિદ્ધય. પ્રથમ વક્રતુંડ એકદંત દ્વિતીયમ તૃતીય કુટ પિંગાક્ષમ ગજવક્ત્ર ચતુર્થમ લંબોદરમ પંચમ તમ ષષ્ઠ વિક્રમ એવ ચ સપ્ત વિઘ્ન રાચમ ચ ધૂમ્રવર્ણમ તદાષ્ટમ નવમમ બાલચંદ્રમ દસમે તુ વિનાયકમ એકાદશે ગણપતિ દ્વાદશે ગજાનનમ દ્વાદશૈતાની નામાનું કીધું છે. સવાર, બપોર ને સાત, ત્રિકાળ સંધ્યા, ત્રિ ત્રિસંધ્યા પડે નિત્યમ. દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યા પડે નિત્યમ. શ્રી ગણાધિપતયે નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલ્ય ગજાનન ગણપતિ મહારાજની જય. ચિરંજીવ અને ચિરંજીવી પંક્તિના લગ્ન નિમિત્તે જે ગાબટથી બધા મહેમાનો આવેલા છે, એમનો અમે સહર્ષ આદર સત્કાર કરીએ છીએ. અને પ્રભુ સ્વાહા વાહવા કે સંવંત બે હજાર એંસીના મહાવત બારસને ગુરુવાર તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના શુભ દિવસે ગામ ગાબટના પંડ્યા મહેશભાઈ મનસુખભાઈની સુપુત્રી ચિરંજીવી પંક્તિબેનનું ગામ રામોલ, હાલ ખંભાતના રહીશ શ્રી કાંતિલાલ અંબાલાલ શ્રીમાળીના સુપુત્ર ચિરંજીવી નૈમેશ કુમારની સાથે ગોરજના ઊભા દિવસે નું શુભ લગ્ન નિર્ધારેલ છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની.
લગ્નનો
દસ પૈસાનું લગ્ન રે મહારાજ, બરોબર? અને કંકુ ચોખા.
આ લેતા આવજો ત્યાં. હવે બધાને પ્રણામ. હું નામ રાઘવ વિઝા આપ્યા હતા મને.
વિઝા.
કોકો જેવા નામ.
કોણ તમારી અમે?
આ બહાર થોડો ઊંચો લે કે તો ઊંચો લે તો રાઘવનું મોં આવે. હા, બસ એ બરોબર. It's absolutely right.
અરે બરાબર, આમ વ્યવસ્થિત વ્યવસ્થિત આમ પાડો.
કરો ને તમે પકડો લો.
એટલે હું ફોટો પાડવાનો છે.
ભાઈ, એ નથી ઉપાડવું છે, પાડવો છે.
હવે તું એકલા ઉભો રે, પ- પ- પગે લાગી આમ બે હાથ તો જોડ બરાબર.
બસ પાડે ભાઈ, ટચ કરી દે. જો
આપણે બધા સમાજના જ્ઞાતિઓ બધા ભેગા થયા છીએ, બરોબર છે? બધા ભગવાનની મહેરબાનીથી બધા બે પાન લઈને સુખી જ છીએ, પણ આપણા બેઠાનો કંઈક વ્યવહાર ના હોય તો એ બધું નકામું પડે. કોઈ સગાનું સન્માન ના હોય તો એ નકામું પડે.
નકામું પડે.
એ પ્રભુ જે મહેમાનો આયા છે તેમાં અમારા મુરબ્બી વડીલ જે મહેશભાઈ છે તેમને પેન પીસનું કાપડ રે મહારાજ.
વાહ વાહ, સરસ સુધારી ગામ.
પછી વસંતભાઈ, એમને પણ પેન પીસ.
પ્રણામ.
અશોકભાઈ, એમને પણ પેન પીસ.
લે લે, લાવો.
એ બે નો.
અશોકભાઈ, હા.
આવી ગયું.
પછી અજયભાઈ, એમને પણ પેન પીસ.
લાવો.
બરાબર, એની પેલા માફ માગી
ના ના, ટાઈમ છે, ટાઈમ છે, બરોબર, પરફેક્ટ ટાઈમ છે જમવા.
અમે જ્યાંથી આયા હતા આપણું આવતા સાથે તમે જમવા તણ, બરાબર.
છે છે. ના ના, પણ એ બરોબર છે, આપણે ચાલુ કર્યું છે.
અને બીજું કે અમે તો દીકરી વાળા કહેવાય સાહેબ મારા, એટલે આપણું કે અમારથી બોલાય નહીં બધા પડતું. પણ અમે આયા ત્યારે તો મેં આપણું કેવું ભણવા પગર્યા છો અમારી સેવામાં કોઈ આપણને કોઈ પણ જાતની તકલીફ પડી નથી અમને.
નથી.
અને તમે ગાબટ ગાબટ તમે જાણ લઈને મોડા મોડા અગિયાર ગાબટ પહોંચી જજો.
અને છતાં પણ કંઈક રહી ગયું તો અમે ક્ષમા માંગીએ છીએ.
અને.
તો મિત્રો, અમારું કામ પતી ગયું છે આજે. મજા આવી ગઈ, સરસ જમવાનું હતું. મીઠાઈ આપી છે, એક ઢીંગલું આપ્યું છે.
જે ક્યાંય હા કેવું પડે.
મિત્રો, આપ જોઈ શકો છો આ તળાવ છે.
Yes.
Yes મિત્રો, આ તળાવ છે મિત્રો. અને જો મિત્રો તમે આ બાજુ આવો તો ખાસ મુલાકાત લેજો.
Yes, yes.
તો મારા ભાઈની યુટ્યુબ ચેનલ છે, અને Like કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈને.
Yeah. વાહ વાહ વાહ.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, any.